તો કે ફેક્ટરી અને કંપનીમાં ઉર્જાનો વપરાશ ઘટાડવો, તો ઉર્જાના કારણે તો થાય છે, ઉર્જાના કારણે જ થાય છે. બીજું, ફેક્ટરીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા પાણીને નદીમાં ફરે તે પહેલાં ફિલ્ટર કરવું અને ઝેરી પદાર્થોથી મુક્ત કરવું, ડિટોક્સ કરવું. અશ્મિભૂત ઈંધણને બદલે નવીનીકરણ ઉર્જાના ઉત્પાદન અને ઉપયોગને નિરુત્સાહી કરવો. તો કે જો બચવાની પદ્ધતિ નથી, એટલે કે કઈ પદ્ધતિ નથી? તો કે અશ્મિભૂત ઈંધણને બદલે રિન્યુએબલ એનર્જી જે છે એને નિરુત્સાહી કરશે, એને નિરુત્સાહી કરશે તો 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 બચી શકાશે, તો નહીં બચી શકાય ને. એટલે હકીકતમાં આ જવાબ ખોટો છે ને. ફોસિલ ફ્યુલ, અશ્મિભૂત ઈંધણને બદલે શું? રિન્યુએબલ એનર્જી વાપરવાની છે ને, રિન્યુએબલ, એટલે જવાબ ત્રણ આવશે, રિન્યુએબલ એનર્જી વાપરવાની છે. અશ્મિભૂત ઈંધણ એના કારણે તો એસિડ વર્ષા થાય છે, એસિડ વર્ષાને ઘટાડવાનું છે, તો એની માટે રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવો પડશે. આગળનો બીજો પ્રશ્ન છે કે ઓગણીસો બાવનમાં ગાઢ ધુમ્મસ કયા શહેરમાં યોજાયું હતું? તો એ લંડનની અંદર યોજાયેલું હતું. ધુમ્મસ જે છે, સ્મોગ, એના અલગ અલગ પ્રકાર હોય. સ્મોગ જે છે એ મુખ્યત્વે શું હોય? તો કે સ્મોક એટલે કે ધુમાડો અને ફોગ, આ બંને ભેગા થઈ અને જોવા મળે. સામાન્ય રીતે શિયાળામાં જોવા મળતું હોય. અને વાત કરીએ તો ફોગ જે છે એ બે પ્રકારના હોય, એક તો લંડન સ્મોગ અને એક તો લોસ એન્જલસ સ્મોગ. એક ક્લાસિકલ સ્મોગ અને બીજા અલગ અલગ પ્રકારના હોય, એ આપણે ડિટેલમાં જોઈશું.